ભગીની સમાજ દાહોદ ખાતે rotary club of smart city દાહોદ દ્વારા HIV દર્દીઓને ધાબળા વિતરણ કરવામાં આવ્યા. આજ રોજ તારીખ 4/12/2024ના રોજ 1લી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ ઉજવણી નિમિત્તે District AIDS Prevention Control Unit Dahod દ્વારા આયોજિત અને rotary club of smart city દાહોદના સહયોગથી ઇન્ચાર્જ શ્રી જિલ્લા ટીબી HIV અધિકારી શ્રી એ આર ચૌહાણના માર્ગદર્શન હેઠળ તથા rotary club of smart city દાહોદના પ્રમુખ શ્રી ખાનચંદ ઉડવાણી, સેક્રેટરી શ્રી અલીભાઈ ચુનાવાલા, ડાયરેક્ટર શ્રી બાદલભાઈ પંચાલ, ચેરપર્સન શ્રી શબ્બીરભાઈ નગદી, ચેરપર્સન શ્રી મુકેશભાઈ માળી, ચેરપર્સન શ્રી છોટુભાઈ બામણિયા, ચેરપર્સન શ્રી રમેશભાઈ જોશીના કરકમલો દ્વારા જરૂરિયાતમંદ લાભાર્થીને ધાબળા વિતરણ તથા પોષક આહાર વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમના ભાગરૂપે ડાયરેક્ટર શ્રી બાદલભાઈ પંચાલ અને ચેરપર્સન શ્રી છોટુભાઈ બામણિયા દ્વારા રોટરી ક્લબ દાહોદના ઇતિહાસ અને તેના નેજા હેઠળ લોકોના હિત માટે સામાજિક કામગીરી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. જિલ્લા ક્ષય કેન્દ્રના in charge district TB HIV officer Shri doctor A R Chauhan દ્વારા HIV AIDS વિશે પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું. District AIDS Prevention Control Unit, ART Centre, Link Worker Scheme, TI વગેરેના તમામ સ્ટાફશ્રીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. આ વર્ષે ડબ્લ્યુએચઓની 2024ની theme "Take the Right Path, My Health My Rightના સૂત્ર સાથે એઆરટી સેન્ટર દાહોદ દ્વારા HIV AIDS વિષયક જનજાગૃતિ તથા દવાની મહત્વતા વિશે રોલ પ્લે દ્વારા સમજ આપવામાં આવી. ત્યારબાદ જરૂરિયાતમંદ લાભાર્થીને rotary club of smart city દાહોદના સહયોગથી કુલ 100 જેટલા લાભાર્થીઓને ધાબળા તથા પોષક આહારની ચેરિટી કરવામાં આવી. કાર્યક્રમના અંતે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ યુનિટ દિશા દાહોદ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ સદર કાર્યક્રમમાં rotary club of smart city દાહોદના દાતાઓ, જિલ્લા કક્ષાનો આરોગ્ય સ્ટાફ, સીબીએસસીસી, સીબીસીસી, એસબીસીસીના સભ્યો અને દર્દીઓ હાજર રહ્યા હતા. TV 18 news, Dahod.